સાંભળે અરે ઓલી આવી અહાડી
અને નાણા ઈ નહીં રંગ, પણ કીર્તિ કેરા કોટડા. અરે જોને પાડ્યા ઈ નહીં ખડા.
એ અરે એ ગોકુળિયામાં હવે ગમતું નથી અને ઓલી જમના જમના ખારી ઝેર એ મારા વાલા હારે જોને રે.
હે
અરે ઓલા સિદ્ધને કરાવે શામળા.
રે, તું એ જ કનૈયો કાળો છો જેને જમના તટ રાસ રચાયો છે. તું એ જ કનૈયો કાળો છો જેને ગાયો ના વૃંદ ચરાવ્યા છે. તું એ જ કનૈયો કાળો છો જેને ગોપીઓ ના મન લો ભાવ્યા છે. તું એ જ કનૈયો કાળો છો જેને ગાયો ના વૃંદ ચરાવ્યા છે, ગાયો ના વૃંદ ચરાવ્યા છે.
એ અષાઢ યુસારમ મેઘ મલારમ બને પુકારમ જલધારમ એ દુર્દકારમ મયુર પુકારમ તડિતાતારમ વિસ્તારમ તમલય સંભારમ પ્યાસય પારમ નંદ કુમારમ નિરખ્યારી. એ તમે ગોકુળ આવો ગિરધારી રે, તમે ગોકુળ આવો ગિરધારી.
રે અને કાઠિયાવાડ માન કોક દીક ભૂલો ઈ પડ ભગવાન, પણ થાને મારો મોંઘેરો મનમાન. અરે તને સ્વર્ગે બોલાવું શ્યામળા.
એ રૂડીને રળિયા મણી અને ઓલી હરિયાળીને હેતાળ, પણ સારણ સારણ ઘર નથી છોડવી. અરે તારા પહુને ઈ પાસા વાળ. નામ રહંદ ઠકરા, નાણાય નહીં રહંદ, કીર્તિના બાંધ્યા કોટડા. ભલો ભલો કનોજ મહીપતિ ભલો.
પધારો પધારો બારોટજી, આસન ઉપર બિરાજો.
હાલો હાલો, વાહ ઘોડીલા વાહ, ઘોડીલો ખેલવે હિંમતભાઈ, ઘોડીલો ખેલવે હિંમતભાઈ, વાહ ભાઈ વાહ, ઘોડીલો ખેલવે હિંમતભાઈ, ઘોડીલો ખેલવે હિંમતભાઈ.
આ ભરડાઈ ગયો. વાહ વાહ,
એના હાથમાં છે ફૂલ, ઘોડીલો ખેલવે હિંમતભાઈ, વાહ હિંમતભાઈ વાહ.
બસ હવે બસ, થાકી જાઓ, પૈણા વગરના વયા જાઓ.
અરે હોકા વાળા સળિયાતા અને આડા હાલે પાળા, હારું વાળા હાથ કરે તારે હાલજે હોકા વાળા.
હા વાહ વાહ વાહ, શું વાત કરો.
અરે હોકો કહે હોકી રે, તું ક્યાં ગઈ હતી આખી રાત?
શું કે? હા,
ઓહો,
તારે હોકી કે હું પડી છું બંધાણીને હાથ અને મને ગગડાવી આખી રાત.
વાહ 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 વાહ,
પાડો સડ્યો પીપળે, પાડો સડ્યો પીપળે અને લબલબ લબલબ લીંબુ ખાય.
હા, વાત કરો છો તમે?
એમાં ખેંગાર કે એમાં મારું શું જાય? કા ખેંગાર?
અરે વાદી વગાડે વાંસળી.
વાસળી?
હા, વાદી વગાડે વાંસળી, ડેંડા ભેગા થાય.
હા, થાય થાય.
હા, એમાં મણિધર બેઠો શું કરે? ડેંડા ભેગા થાય,
અરે ભાગી જાય,
ભાગી જાય, ભેગા થાય. અલા ભાઈ ભાગી જાય.
સુલા માથે ઉંદડી, સુલા માથે સડી ઉંદડી.
વાત કરો, એલા બળી જાય.
ના ના, કટક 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 મીઠું ખાય, કડકડ મીઠું ખાય.
કડકડ મીઠું ખાય, કડકડ, કટક કટક નહીં.
અને પૂંછડી થોભીને ઊંચું કરું મેં જોયું ને ત્યાં તો દિવાળીને વીસ દીની જ વાર.
ક્યાં
હા,
પ્રધાનજી, મને સંત બારોટની સાથે પૃથ્વીરાજ આવ્યો હોય તેવું લાગે છે. માટે પહેલી નૃત્યકા કર્ણાટકીને બોલાવો. જો પૃથ્વીરાજ હશે તો માથે ઓઢશે.
સાલ કર્ણાટકીને શેતાવું, નહીતર હમણાં જ વિપરીત થશે. આંખોથી અળગું ગયું, આ દિલથી નહીં દૂર. સમય વિચારીને ચાલવો એનું નામ સતુર.
બારોટજી તે શું બોલ્યા?
રાઠોડ નરેશ, દુવાનો અર્થ એવો છે ને કે કર્ણાટકી તું દિલ્હીમાં હતી, ત્યાર પછી આ ઘણા સમયે તારું સુંદરી સ્વરૂપ જોયું. આંખોથી તો અળગું ગયું છે, પણ આ દિલથી દૂર નથી. માટે જ્યાં છીએ ત્યાં સંતોષ માનવું.
ઠીક છે. કર્ણાટકી, તું પૃથ્વીરાજ સિવાય માથે નથી ઓઢતી, તો આજ માથે ઓઢીને કેમ પાછું ખેંચી લીધું?
મહારાજા, આપ ચતુર સાથે મહારસિક છો. સંત બારોટ પૃથ્વીરાજનું જમણું અંગ છે, એટલે એમને માન આપવા ખાતર માથે ઓઢી અને પાછું ખેંચી લીધું.
ખરી વાત છે મહારાજ, એટલે જ મારે દુવો કેવો પડ્યો.
ઠીક છે, તો કર્ણાટકી નૃત્યનો આરંભ કરો.
મહારાજા, બહુ સારું.
એટલે આ કન્યા હતી
કન્યા કેમ નથી દેખાતી? એટલે કન્યા વિના મને પણ ઉપડી છે.
તો ડેસ વાળી આવે છે.
એટલે આ કન્યા છે, આ કન્યા છે,
એટલે આ કન્યા છે, આ કન્યા હોય તો હાલો બીજીએ વયું જવું.
હા ચશ્મા વાળી કન્યા હો.
ઢોણી રૂપા બેડલું રે નાગર યુભા ઓ રંગા રસિયા. સોનાઈ ઢોણી રૂપા બેડલું રે નાગર યુભા ઓ રંગા રસિયા.
રસિયા.
કાન મને ગળુલો ચડાવ રે નાગર યુભા ઓ રંગા રસિયા.
એ હું તને ઘણું લો ચડાવું રે નાગર ઉભાયો રંગ રસિયા.
તારો ઘડુલો ગોરી નહીં ચડે રે નાગર યુભા ઓ રંગા રસિયા.
કામ ન ચડે તારો ઘડુલો ગોરી નહીં ચડે રે નાગર ઉભા.
રે રંગ રસિયા,
સોનાની ધોણી રૂપા બેડલું રે નાગર યુભા ઓ રંગા રસિયા.
સોના ગળું રૂપા નાગર ઉભા
રે રંગ રસિયા.
કેડ રે મરડીને ઘડો યુથ ક્યો રે નાગર યુભા ઓ રંગા રસિયા.
મરડીને ગળો ઉસક્યો રે નાગર ઉભા.
જો રંગ રસિયા.
એ તૂટી મારી કમ ખાની કસરે નાગર યુભા ઓ રંગા રસિયા. એ વાદલડી વરસી રે સરોવર તરી વળ્યા. વીરા લઈને વેલો આવજે રે સાજનિયા માર ઘેરે બેઠા. એ મારા ડોક કેરો હાર લો રે વીરો મારો લેવાલો. વીરા લઈને વેલો એ વીરા લઈને વેલો આવજે રે સાજનિયા માર ઘેરે બેઠા.
વીરા લઈને વેલો આવજે રે માંડવિયા મારે ઘેરે બેઠા.
ઓલી પહેલી કન્યા આવી ને ત્યાં આમ કરી આમ લાશ કાઢી તે આપણે બી ગયા.
હા
ત્યાં આપણે એમ કે આપણે ઉંમર મોટી છે એટલે લાશ કાઢી ગયા છે,
હા, આપણી ઉંમર નાની છે, હાઠે પહોંચ્યા.
પણ તો લાશ કાઢી એટલે આપણે અહીં રહેવાય નહીં એમ.
પણ મને ચશ્મા પહેર્યા છે, કન્યા ગમી ગયો.
ગમી ગઈ
હા, જો આપણે સંયમરમાં આપણથી ધનુષ તો ન ભાંગી, પણ કદાચ અહીંયા આપણો મેળ આવી જાય આવી જાય.
એટલે તો આપણે અહીંયા આવ્યા. ભાઈ આપણે ઉંમર પાકી નથી ગઈ ને,
હા, પાકી તો ગઈ છે, પણ હવે તો રોડવી નાખશું.
તો કદાચ આપણે રોકાઈએ તો કદાચ હાર પે
આ તો ઘણા વર્ષથી આવી.
હવે બરોબર આપણે ક્યારે લઈને ગયા? હલખન લઈને જવાની છે.
હે બોલતા નહીં, કન્યા આવે છે, બે જાઓ.
બેટા સંયુક્તા, દરેક દેશના રાજકુમારો આવી પહોંચ્યા છે, તો તને ગમે તેને વરમાળા આરોપો.
આવડા તેવના મામી ઢોળ દાદા મીંઢોળ પરણે ઝાડવા બાળ કુવારા.
ઈંડોળ પરણે રે ઝાડવા બાળ કુવારા.
આ હું તમને પૂછું મારા વીરા રે લાલજી ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવા?
અરે લાડય મને મનજી ભાઈ લડાયા.
એ ઝાડવા ભલે બાળ કુંવાર, અરે આપણે નથી રહેવાનું,
એ લાલજી ભાઈ ને ભાઈ લડાવા, લાભુભાઈ ભીખા વિના કોણ લડાવે? વીરા રે મનજી ભાઈ ને વીરા રે પાસા ભાઈ, આવડા તે લાડ લાભુ ભીખાએ લડાવા.
ભાઈ
ઓય કન્યા આપણને ભણશે ને? નહીં ભણે તો
અરે પાણા એ પરણીને જવાનું છે, કારણ કે આના બધા દાડિયા બાર ગામ રહ્યા હતા, દાડિયું કોઈ મળતું નથી,
તો ઘરે વયા જાવ.
એટલે કપાસ તરડી ગયો બહુ.
કપા વીણવાનો છે. તળી ગયો ફોન.
હા, તો એક દાડી ઓછું કરવું પડે.
હા બસ, એટલે મળી જાય આપણે ઉપાધિ નહીં.
હાચી વાત.
ઝીંડવા ફાટી ગયા છે, ફાટી ગયા હાવ.
હા, ફાટી ગયા છે, ફાટી ગયા, બે ભાગ થઈ ગયા.
મોઢા ફાટી ગયા, ઝીંડવાય ફાટી ગયા, અને હવારે આપણે ફાટી જાવ.
ત્યારે
હા,
તમને દમ સડે ઘડીક આ હેઠા બેસી જાઓ તો કન્યા સાંભળી જાય ને.
નો સડે એ તો અમલ મેં અમલ કર્યો ને આંકડા ચડાવવું પડે.
ત્યાં બા આ મૂછે તો શેવલા સોચ્યા,
હા,
શેવલા સોચ્યા દહરાના.
એ એ તો બાપુએ સેવલા ખાધા.
એમ તો વાંધો નહીં.
હા, ચોખા ઘીના.
હા, તમે આ છેલ્લો દિવસે ઘવડ કાઢી લ્યો.
હા,
તમે ઘવડ કાઢવા જ આવ્યા છો
હાલો લાઈનમાં ઉભા રહી જાઓ.
લાઈનમાં.
હા, લાઈનમાં હો,
લાઈનમાં તમે પેલા હાર પહેરાઈ જાય તો હું બાકી રહી જાય.
કાંઈ વાંધો નહીં.
એ અહીંથી આમ હાલો,
હા બા, આમથી ના મજા જાઓ, આ બાજુ મજા આવો.
અહીંથી આમ હાલો, આગળ આગળ હાલો, થોડાક આવ
એ મારો વારો આવે છે ને, તમે બે કેવા છો?
હાલો, આમ આગળ આમ હાલો ને.
ઓય, તાર પરણવું છે? પરણવું હોય મેળ આવી જાય હો.
નો મેળ આવ્યો.
જય શાન. ભરી દગા ભરી સભામાં દગો કરી મારું ઘોર અપમાન કર્યું છે અને મારું પૂતળું ઊભું કરી મને ઘોર ઘોર અપમાન કર્યું છે. પણ જોઈ લે, તારી દેખતા તારી પુત્રીનું હરણ કરીને જાવ છું.
મારા બાપુ નામ તો જે કોઈ મારી પુત્રીને છોડાવશે તેને જ હું મારો જમાઈ સ્વીકાર કરીશ.
મારો મારો અમે પેલા કીધું તું મને જમાઈ કર્યો હતો.